તે આખો રે બુડા, આમ આખો રે ઊંઘવા દે.
આખું બાગુ નહીં પડે, ખાટલો તમારે બીજો લઈ આવવાનો નવો જઈને પડો.
એ પેલા ક્યાં શેઠ રાતલા ને લઈ આવે જઈને નવો. તો મારે તો ઊંઘવા એટલે ખાટલા બે જુઓ કી, આપણે બે જણા એટલે બે ખાટલા જુઓ.
લે હું કેમ રે લે?
આવ્યું શેઠ.
ચિયો આવે લે, ચિયું હે કશું કોમ ને આમ જઈને બે લે.
લે તમને કોમ કરવા બોલાય, શું કરવા બોલાય? ઉઠો લે, આમ ઉઠો, આમ સોના મોના ઉઠો.
ચિયું હે લે, લે ચિયું આવે છે ઊંઘ બગાડવા.
આ તમને કોમ કરવા બોલાયા બધું.
ઓ રાધુભાઈ શેઠ, આવો આવો આવો, એ આવો આવો શેઠ આવો.
આ બધું જો, આ ચકલા બકલા ખાઈ ગયું બધું.
ચિયું હું ખાઈ જાય છે આમાં દૂધથી આવ્યું,
આ કોમ કરવા બોલાય, ઉઠો હેડો.
આમાં દૂધથી ચે બોલાય તમને એમ કહું.
તમને પૈસા લઈ ગયા તમે અમારા
કેટલા લીધા લે?
હા, હવે 15,000 રૂપિયા લીધી, એમાં શું હોય?
પૈસા ઉપર લઈ ગયા.
15,000 ના પેલા 2 લાખ પેલા લે તો ઈમાં લી જતા રહેવું ભાઈ.
ઉઠો ઉઠો
અમે ઉપડો, અમે કોઈ કોઈ મજૂરી કરવાની હે.
ઉઠો, તો આ બધું આજે પેલા ચકલા ખાઈ દો.
ચાકલા ને બકલા બધું.
આપણે મજૂરી કરવા આવ્યા.
એલા
ઉઠો ઉઠો. આ ખાટલો ને બાટલો જો, ખાટલો ને બાટલો બધું લઈને આવી
આ ઉઠું
હા શેઠ, એ તો કર ના શેઠ, પેલા તમે પેલું ડોમું પડતા હતો.
ગયા. એ
કશું ઉગતું જ નહીં.
હે અલ્યા આટલું કરો ને યાર, અમે કરીએ જો.
તો તમાર વારવાનું આવો બધું ભાજ્યા કને
આ આઈફોન ડિસ્પ્લે ફૂટી ગઈ, ડિસ્પ્લે નખાવતા ઉપડો.
અને પછી આ ટપન બે નખાના અને ફોન લેવો હો 20,000 વાજે કરી આલજે.
મારા ભાજ્યા રાખવા જ નહીં તમને.
અત્યારે ડોમો વાળતા હોય ને બુડું જો ને આટલું અમારે અમે હાલ ઊંઘીને ઉઠ્યા એટલે.
બસ જો
હા ફોન બગડ્યો શેઠને ક્યાં બધા નવો લે લાવવું પડશે.
શેઠના, એ શેઠ એક ફોન નવો લાવવાનો હ.
હો
એટલે હાલ ડોમું વાળવા જવા દે ને યાર,
ફોન બોન કશું કોઈ ના મળે હાલ.
આ દવા વાળ્યો પડો.
ડોમું વાળીને આવો.
અલ્યા ભાજ્યાને બોલાયા પણ ભાજ્યા મારા બેટા કોઈ આડા હાલતા નહીં, પૈસા લઈ ગયા. હવે શું કરું કયો? હવે એમને કાઢી મેળવા પડશે ને બીજા કોક લાવવા પડશે ભાજ્યા. ના બધું જુઓ ને શું કર્યું રમણ ભમણ ને બધું.
એટલે ઊંઘવા દે એટલે આખું રે. આ ખાટલો એક પડે ને કંટાળો નહીં આવતો?
આ રાતો શેઠ નો જોર આવે.
એટલો લઈ આવતો નહીં, એક તો કોમ કરું છું ગમતું નહીં ને, એવા ખાટલા હોય ને તો સારું. હું રહે બે જણા ઊંઘવાની મજા આવે, બીજું ના કરે.
રાતે એક તો ઊંઘવા જતું નહીં રાતું.
ના
એટલે હારું શેતરનું કામ થતું નહીં. હવે બે ત્રણ ભાજ્યા રાખવા પડશે, તોણા મેર આવશે. એકલાય તો કોઈ પહોંચી વળાતું નહીં. આ બધા પાણી બારી તૂટી જાય હે, રહેતુંય નહીં કોઈ. ભાજ્યાના કોકનો કોન્ટેક્ટ ફોન કરવો પડશે.
એટલે શું કરો?
એટલે પોણી વાળું કોઈ રહેતું નહીં, બધું તૂટી જાય, બધું આમ આમ જતું રહે, પોણી બોણી સવાર સવાર પાણી જતું રહે.
પાજ્યા જુઓ.
એ ભાજ્યાની જ વાત ચાલુ થાય, ભાજ્યા જ જુઓ. ચોય પાડમાં.
તાર આપણે પેલા રાધુજી ને, હા, એમને ફોન કરો.
હા એવું પણ આપણે તો એક ભાજ્યા નહીં જોતો, આપણે બે ત્રણ જુઓ. હા
હા, એમના ઈકન બે જ છે.
એવું હા.
હમ.
એટલે ફોને લાવ્યો નહીં તમારા જોડે ફોન? હા એટલે સારું તો હમણાં ઘડીક રે ભેગા તો પાસ કરીએ, આ પાડમું પાઈ દઉં ને આટલું પછી.
ના. સારું સારું, આટલું કામ કરી લો, પછી બેન ફોન કરીએ શાંતિ.
હો એ સારું તો તમે પેલા બેહો.
સારું.
ડોમું બોમું વારીને આવ્યો અને અરે હજી ઉઠ્યા નહીં. ઓય ઉઠો લે, અચ્છા હજુ ઉઠ્યા નહીં, ઉઠો લે.
એટલે
આ ડોમું
એટલે શું
કયું હાલે?
બોમું આ
લા શેઠ તમારે શું કયો?
કયું આગળ લે તું
તમને રાખવા જ નહીં મારે હવે.
શેઠ હમું નહીં રે હું.
હમણાં કોઈ નહીં. આ ડોમું બોમું વારીને આવ્યો, બધું વારીને આવ્યો તો એમ તો
એટલે શેઠ, એટલે તું કોઈ મારું શેઠ થઈ ગયું લે? હા, એટલે તું કો
હા
અમને રાખવા જ નહીં.
એટલે રાવા દે શેઠ
અમારું શેઠ થઈ ગયું લે.
અમને નહીં રાખવા, ફોન
લે શેઠ થઈ
શેઠ
કરો પછી.
ગયું તો આપણે હું એની ગુલામી કરવાની લે?
અમને રાખવા જ નહીં. આ જુજી
એ હાલ શેઠ
અમે ગુલામી કરવાની ભાઈ તારી?
તમારે રહેવાનું કે નહીં રહેવાનું કેજો મને.
અમારે રહેવાનું તારે રાખવાના 2.5 લાખ ઉપાડ ખબર?
મારે નહીં રાખતા, તમારે રાખવા જ નહીં મારે.
અરે અમને જો મેળ દો ને 2.5 લાખ એમના જોડે લઈ લેજો,
ના, અમારા પૈસા લાવજો, અમારા 25,000 રૂપિયા લાવો.
પૈસા પૈસા નહીં મળે જતા તું લે તારે જા.
બીજા શેઠ જોડે લઈ લેજો,
ના, તમને રાખવા જ નહીં મારે.
બીજા શેઠ જોડે લઈ લેજો અને અમને અહીંયા મેળ દો, અમે જતા રહો અહીંયા. હે બાકી અમારા જોડે કોઈ હા?
આ બધું કોમ હું ચેટલું કોમ કરું બધો
આપણા જોડે કોઈ હા?
કોમ હું ચેટલું કરું કયો? અને તમે તો હું રહ્યા લ્યો, ચાર ના આયા હું રહ્યા લ્યો, પૈસા ઉપર લઈ ગયા.
પેલું તેલનું ડબલું થઈ રહ્યું, બધું થઈ રહ્યું, ચાબા મગાઈ દો તો
આ મસાલા ખાવાના નહીં, બારથી લાયો.
એ બધું તમારે આવી જા. ના, તમને રાખવા નહીં હવે.
થુ.
હું તમને બીજા શેઠિયા ભેગો મેલ દઉં, બરોબર?
હા, અનીના જોડે તમે લઈ લેજો પૈસા, બાકી અમારા જોડે નહીં.
ના, એવું નહીં, તમે મને આલી દેજો, બરોબર?
હા હા, તે તમારે કરો જી કરવું હોય. હે બાકી આપણે કોમ તો થવાનું
સારું યાર,
ના
કોમ બોમ થા નહીં.
કોમ કરવું જ કરો, નકર હું જાઉં.
આપણે ને આપણે ખાટલો આવતો લે ઊંઘવાનું એટલે કોઈ તું કોઈ ઊંઘ
સોનું માનું ઉભો થા તારા કરતા શેઠ હું મોટો શેઠ હું કોણ?
કોઈ શેઠ બે દાના હોય શેઠ ના બેઠ ના.
આ થેમલા
હા રાત હું આમ ઊંઘું
ઉપર તું ઉપર યોર શેઠ
જાય ને શેઠું થઈ ગયું નીકળો અહીં. હા એ મોટું
તારું મોટું
લે ફોન આવ્યો, લે ફોન લે. એટલે આ તો ઓલા ભાઈનો ફોન. હેલો, હા બોલો. એટલે હવે સન માર જોડે બે ભાજ્યા હવે તો ના હોય તો મૂકી દઉં, તો તમારે ઉપાડ આલવો પડશે મને. 2,25,000 આલવા પડશે કેમ? એ સારું હેળો, એ હા મૂકવા આવું તો. એ હા હા, અમને મૂકી આવું જ, અમને મૂકવા જવા દે મને હવે.
થઈ ગયું ભાઈ.
લે અજયભાઈ, અમે પેલા રાધુભાઈ ફોન કરી દીધો એટલે બે પાજે લઈને આવો.
બોલો બોલો. હા આવે હતા રે હવે?
હો અત્યારે.
હારું તો જલ્દી આવો, એમને કહેજો. બે હે ને?
સારું સારું. હો બે.
હારું, આપણો અમે બેની જ જરૂર હતી.
સારું
એ હારું કહેજો, હોય શેતર લઈને આવજો.
સારું, હું લઈને જાઉં હાલ જ હો.
એ હારું જો
સારું
હટ આવજો ને, થોડી ઉતર રાખજો.
સારું સારું.
એટલે આયા ભાજ્યા કોમ બમ શું કરે?
પાજે આવતા જશે.
સારું કરે ને?
સારું સારું
નક આપણે હોય કે જમીન હોય નવરા એડા જ છે.
સારું. હા
ઓ લા ભાઈ, શું કે
આવો
હા.
આવો તમે?
આવો
અરે તમે ભાજિયાનું કીધું હતું ને, એ અરે બે જણ, અરે આ બે ભાજિયા આવી રહ્યા.
તમારી જમીન છે એમ ને? બરોબર.
આવો.
આવું
મજા બધા?
મજા મજા
મજા મજા.
રામ રામ ડાયરાન ભાઈ.
રામ રામ રામ.
લાવો ને લે અમાર કોડ. એ હું બે હાકડા માં આવતો ખાટલો પછી તો આપણો જ છે ને.
કોણ આ ભાજ્યા?
અરે ના ના, અરે
આ
તમે હો?
નહીં.
બે, આ બે ના,
એ તો ભાઈ તમે આ ભાજ્યા?
એ મેલજે ને યાર.
આ આ બે, આ બે ભાઈ.
એ ભાઈ તમે ભાઈ બેહો, તમે ભાઈ બેહવાનું હોય. તમે ભાઈ આવો આવો.
આવો, કોઈ ઓળખાણ ના પડી તમારી?
આ ગોમમાં રહે અમે.
એવું હોય.
આપણો બકરો અમને રમ રમ કરો.
હો હો, આવો આવો આવો.
આવો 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 કે આવો. તમે આરે શેઠ જોડે આપણને કહેતા હતા એમ ને?
અરે શેઠ આપડા,
આ વાંધો નહીં.
અરે બે ભાજ્યા, અરે બે
અરે બે ફોર્મ બોમ કમ્પ્લીટ કરશે, તમારે કોઈ ચિંતા જેવું નહીં,
એવું આપણે નકા હોય વીઘા જમીન
કોમ તો ફૂડો
બરોબર?
વાઈ હ, બધું કોમ એમને જ કરવાનું હો.
હા, ઉપર થોડો આલવો પડશે, 2 ના 15 જેવો આલવો પડશે.
હા
કેમ આવી જાય ને તો કશું વાંધો નહીં.
ના ના, ઉપર તો 20,000 મળી જા. હા ને
અજયભાઈ, આ અમને જે જુઓ એ તમે લઈ આલજો બધી, બરોબર?
બોલો. બરાબર.
માલ સામાન તો બધું લઈને જ આવ્યા, તો બીજું કોઈ જોવો એ બધું લઈ આલજો, બરોબર?
હા, જે એમને જે જોતું હોય એ મને કહી દેજો સવારે.
હા, એ તો હું તમને કહેવડાવી દઈશ.
અને આપણા એડા લણવાના અને આ નેકું ને એવું બાંધવાનું હોય એ કહી દેજો.
હા હા, એ તો હું કહી દઈશ.
હું અમને કહી દે, અરે બધું કહી જ દે.
હા, તો એ તો એમને હું કહી દઈશ કે ભાઈ આટલું કામ કરી નાખજો તમે, કાલથી ચાલુ તમારું, બરોબર?
હા, અને આરે જ ને
હા, એ અરે
લ્યો તાન તમે જો, આપણે કામ ચાલુ કરી દેવું કાલ ને.
હા,
હવે શું કરો હવે?
હો, આજ નહીં કાલથી ચાલુ કર.
હું જાય આજ તો હવે થાક લાગ્યો ઘણો ફરીને હો. જો તાન પૈસા હોજે પકડાઈ દેજો.
એટલે સંપલ તો છે મારે.
સંપલ તમને ખબર તમે પહેરીને જ નહીં આવ્યા હોય. રાતુજી ને એકે પહેરીને નહીં આવ્યા, ના એ પહેરીને આયા, ઘરે પડ્યા છે ઉપર.
ના ના, પહેરીને
આપણે હવે હાલ એટલે હું આ બાજુ ઊંઘી જો.
સંપલ ગોતો પડશે હવે મારું. હારું સંપલ તો કન જે હશે પહેરીને આવે, પણ અરે બે મોનવા દેતા નહીં હવે.
એ કામ કરવું પડશે આપણા અત્યારે. પેલા પેલા ખાલી પેલા ખાપે બધું,
એટલે આ થઈ જાય કોમમાં શું થઈ જાય તો કાલ કરશું.
એટલે ખાલી ખાપે બધું.
લે કાલ કરશું એમ એમને ચાલ હું જાને હું કોણ મજા થાશે ને એટલું યાદ ના હું જા
હા તો હું આઠ.
યાર ખબર નહીં પડતી આ પોણી આટલે આવી ગયું. એ ભાઈ ઊભો થા, ઊભો થાય.
હા બોલો. કોણ અરે
ઊભું થા લે આ કોક આવ્યું.
એ આ ખબર નહીં પડતી આ પોણી બોણી કેવું હોય, આ પોણી બોણી કેવું જાય છે.
એટલે એટલે ઊંઘવા દે છે એટલે આ
એટલે હું શેઠ આ ખબર નહીં પડતી તમને ભાગ્ય એમની પૈસા લઈને રાખ્યા, મફત નહીં રાખ્યા. આ પોણી કેવું બધું બહાર ગયું હોય.
ઊંઘ. એ હું તેલ પીવા છું, પોણી બોણી એમાં શું જોવાનું?
એટલે હમણાં એક ચોળે બેડામ ઊભું થાવ. આ બહાર પોણી આવ્યું ખબર નહીં પડતી, શેઠાને કૂદીને બહાર પોણી બોણી તક અમાર દૂધથી વાયા, પણ તમને પૈસા નહીં હાલતા.
એડામાં દૂધથી નહીં ભાઈ
પૈસા ભાઈ
પૈસા આલે શું થઈ ગયું એમ કહું, એમાં થઈ ગયું.
આ પોણી બોણી તમારે વર નહીં રાખવાનું, એમની રાખ્યા મારા બાનું રોજ રાતે.
એટલે આપણે બેન આવી મજૂરી કરવાની છે પોણી ભરવા 15 લીધા હતા ને હમણાં ઈરિયા.
કોણ હારી? આ કોણ?
એ ફરતી
આ આપણે પેલો રાતો મિલી ગયો હતો કે નહીં, એ શેઠ આપણે એના જોડે પૈસા લીધા.
હા બરોબર.
એટલે આપણે મજૂરી બે દાડા મેલ્યા હોય પણ આપણે કયું કોઈ કર્યું નહીં, આપણે હું જ રહ્યા ખબર હે.
એટલે ચમ કલાકમાં લે ભાઈ?
થઈ ગયું હું જ રે.
મજૂરી નહીં થાય, મજૂરી નહીં થાય, હું તો ઊંઘાવા મને તો દત્તા
અરે હમણાં આ ઊંઘ પડ્યા.
એટલે એ ભાઈ કલાકમાં મને ભૂલી ગયો.
તારે પોણી વાળવું હોય, પોણી વાળવું હોય તો વાળી લે, પોણી વાળવું હોય તો વાળી દે.
એટલે મારા આવા ભાજ્યા જોતા નહીં, હું ભાજ્યો તમે?
એટલે નેકલ લે ચિયાકના બીજાના વી લઈને અમે તો બીજા ની પડ્યા રહ્યા
હજી
એટલે ઉપલો ઉપલો ના હમણાં પોઠાય હેડો વહી ઉપલો.
લે. હેડે લે આ પાવડા આપણું ઠેલું ને પેલું કોબલું લઈ લે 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 પકડ, હું આ બધું લઈ લઉં.
એ બધું લઈ જો, તમારું બધું લઈ જો, જોતું જ નહીં. એ ઠેલું બીલું લઈ જો.
ના મજૂરી કરી અમારે તો હેડ્યા.
આ હેડે.
આ આવડી તાન
અને આ રાતના જતા રહ્યા અમે તો રાતના શું તારો આ હેડે આવજો.
આમ જો ને હમણાં પોઠાય આવી જાય છે, બીજા આવે તો જતા નહીં.
લે હારું, મારી 15,000ની બૂચ મારી છે. મારા પેલા મહેમાનને ભેગું થવું પડશે, નકર અરે 15,000 તો જ્યાં. પેલા મહેમાન જાગતા હશે કે નહીં? એ મહેમાન, લે આ મહેમાન શું કરો હો?
બોલો બોલો. આ ઊંઝો તો કેમ
એટલે આ તમે પેલા પાજિયા ચોહી લે લેતા, મારે તો 15,000ની બૂચ મારી પેલા પાજિયા ને.
કની? અરે મારે બેન 15ની મારી છે.
લે તમે ચોહી લે લેતા એવા પોણી બોણી અત્યારે તો શેઠા પેલી બાજુ કૂદીને જ્યું હ.
હારે હાલો તાણ હવે એક કામ કરો, એમને લાંબા નહીં, એના કરતાં આપણે જાતે મથું હારું.
હું શું જાતે? પણ અત્યારે મારું શું 15,000નું?
મારી બેન 15ની મારી શું હતો
લે અત્યારે તમારે ત્યાં જોઈ વિચારી મને શું કામ આલે તને આવા?
કહેવાનું? હવે આપણે જાતે મથી.
એવું કરશું?
હા હવે લેજો, હવે જાતે મથી.
લે શું તમે તંબુરો આવા ચોહી લાવતા નહીં ને કે અમારી એ બૂચ મારા. હા તાણ હા બેડો
હારે હવે નહીં લાવી હો. એ.
ઠંડી ઠંડી.
સાથી સાથી બેહો, આટલે બેહો બેહો, પથ્થર નાખો પથ્થર નાખો, કાઢી તાજના તાબાપ કરો નહીં.
તાપ નહીં કરો, પીતું જ નહીં.
પેટી લાવે ને તો તાડા આવે. આપણે ખોટા આવે તો અડ્યા શેઠને અત્યારે ખોટા બોલે. આપણે હવારે બોલ્યા તો સારું.
એ મારી સાચી વાત, અત્યારે હું રહ્યા સારું હતું.
અને હવારે ખાલી મેં બોલ્યા ને ભાઈ હેડી હવારે વહેલા હેડી નહીં હોતા. આપણે શું કરશું?
શું કરશું તાર?
આપણે તો હવે કેમ ચોય ચાલતા નહીં, ભાજ્યા મેં ચાલતા નહીં કે તો ધંધા મેં અટતા નહીં.
કશું નહીં. એક કામ કરીએ, અત્યારે છેક જઈને હુઈ જાય,
હા ચકન કે આપણે ચોકન ઊંઘવાનું.
ગમે તેનું કોઈક હોય અહીંયા જઈને હુઈ જાય, અને સવારે પાવડો બાવડો વેચી અને કોઈક નવો ધંધાને પાછી બીજી શરૂઆત કરીએ.
અરે મંદિર મંદિરમાં જઈને સૈન કરશું.
તમે કયો ને બુડું, હવે તમે કયો કે અમે તો હું તો થાચ્યો કઈ કઈ
કશું હવાર વિચારશું અત્યારે હું જ્યાં શોખ શાંતિ છે.
એવું કરું.
હવે મંદિર બંદિરમાં જઈને હું જઈએ.
હેડો તને ચોક જઈને હુઈ જાય, આપણું ચોય ઠેકાણું નહીં પડે. શું કેવું?
હા વાળ આપણે
હેડો.
હાડું બાપા હાડું ટાડવા હાડું ઠેલીને ભૂલી ગયા.
હાડું એટલે આપણું થેલી ઉખડા સાડી પડી.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા.